મુન્દ્રા તાલુકા કોંગ્રેસ દ્વારા વિવિધ મુદ્દાઓના નિરાકરણ માટે પ્રાંત કચેરીએ આવેદનપત્ર અપાયું મુન્દ્રા તાલુકા કોંગ્રેસ દ્વારા મુન્દ્રા તાલુકા અને શહેરને કન્નડતા પ્રશ્નો માટે તાલુકા પ્રમુખ વિરમભાઈ ગઢવીની આગેવાનીમાં પ્રાંત કચેરી અને મુન્દ્રા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું જેમાં મુન્દ્રા તાલુકામાં શિક્ષણનું સ્તર ઊંચું લાવવા પ્રાથમિક માધ્યમિક તેમજ ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષકોની ઘટ પૂરી કરવા મુન્દ્રા સીએચસી માં તથા મોટી ભુજપુર સીએચસીમાં ડોક્ટરોની જગ્યા ખાલી છે એક્સ શ્રેના ટેકનિશિયન નથી બાળકોના ડોક્ટર નથી તેવી આરોગ્ય લક્ષી ખામીઓ પૂરી કરવા મુંદ્રા તાલુકાના તમામ પીએચસી તથા સીએચસી ઉપર દવાઓ ઇન્જેક્શનોની અછત પૂરી કરવા મુંદ્રા સી એચ સી ઘણી જૂની હોય તેને અપગ્રેડ કરી સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ મંજૂર કરવામાં આવે મોટા કાંડાગરા મધ્ય કરોડોના ખર્ચે બનેલ પીએચસી સેન્ટર ઘણા સમયથી બંધ હાલતમાં છે જેને તાત્કાલિક ચાલુ કરવા હાલમાં ખરીફ સિઝન ચાલુ હોય ખેડૂતો માટે રાસાયણિક ખાતરની અછત છે જે તાત્કાલિક રાસાયણિક ખાતરનો જથ્થો પૂરો પાડવામાં આવે અને ખેડૂતોને બિનજરૂરી ખાતર આપવાનું બંધ કરવામાં આવે તાલુકાના સ્ટેટ હાઈવે પંચાયત હાઈવે ની હાલત ખરાબ છે જેને તાત્કાલિક સુધારવામાં આવે તાલુકામાં છેલ્લા બે ત્રણ મહિનાથી વીજ ધાંધિયા વધી ગયા છે અને મુન્દ્રામાં ફક્ત બે જ સબડિવિઝન છે તેમાં પણ સ્ટાફની ઘટ છે એટલે મુન્દ્રામાં બીજા બે સબડિવિઝન મંજૂર કરવામાં આવે અને ઘટતો સ્ટાફ પૂરું કરવામાં આવે કુદરતી પાણીના વહેણ ઉપર બાંધકામો થયેલા છે જે વરસાદી પાણીને અવરોધ ઉભું કરે છે અને લોકોના ઘરોમાં અને ખેતરોમાં પાણી ભરાય છે જેના કારણે લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડે છે જેથી કુદરતી પાણીના વહેણો ખુલ્લા કરવામાં આવે દ્વારા ભૂકંપ વખતે કચ્છના સ્થાનિક લોકો પગભર થાય તે માટે વિશેષ આર્થિક ઝોન એસીડ મંજૂર કરવામાં આવેલ છતાં અત્યાર સુધી સ્થાનિક લોકોને કોઈ ફાયદો થાય કે સ્વાવલંબી બને તેવી કોઈ કામગીરી કરવામાં આવેલ નથી આ પ્રશ્નોને તાત્કાલિક ઉકેલવામાં આવે

एनएसयूआई ના ઋષિરાજસિંહ જાડેજા સુરેન્દ્રસિંહ ઝાલા અનુબાપા શકુર સુમરા અબ્દુલ કાદર તુર્ક ઇસ્માઈલ તુર્ક મયૂરસિંહ જાડેજા કાનજીભાઈ ગઢવી રામભાઈ ગઢવી વિજયભાઈ મહેશ્વરી સિદ્ધરાજસિંહ જાડેજા રમેશ મહેશ્વરી તથા કોંગ્રેસના આગેવાનો જોડાયા હતા શિરાજ મલેક સાથે કાસમ ખલીફા ન્યુ 11 ગુજરાત મુંદ્રા કચ્છ નામ રામ ગઢવી ઝરપરા હું કચ્છ જિલ્લા કોંગ્રેસ કિસાન મોરચોનો પ્રવક્તા તરીકે ફરજ બજાવું છું જ્યારથી ભાજપ સત્તામાં આવી છે ત્યારથી પ્રજાનો કોઈ એવો પ્રશ્ન જ નથી કે જે ઉકેલાણો હોય અને પ્રજા પોતે પણ સમજે જ છે કારણ કે પોતાના જ કામ થાય છે પ્રજાના કામ થતા જ નથી આજે અમે વિવિધ પાંચથી સાત મુદ્દાઓની રજૂઆત હતી જે પ્રત્યેનો એક જે કિસાનોનો મુદ્દો છે એને હું તમને આપ સમક્ષ રજૂઆત કરું કે હાલ વરસાદની સિઝન હોવાથી કેટલા સમયથી વરસાદ પડે છે અને વાદળછાયો વાતાવરણ છે એમાં ખાસ પાકોને રાસાયણિક ખાતરોની જરૂર હોય ત્યારે મોટા મોટા બણગા ફૂંકતી ગુજરાત અને કેન્દ્રની સરકાર હાલ ગુજરાતના ખેડૂતને કોઈ રાસાયણિક ખાતર પૂરું પાડતી નથી સાથે સાથે જ્યાં અપૂરતી સાથે થોડો થોડો રાસાયણિક ખાતર આવે છે એની સાથે ફરજીયાત અમુક પ્રોડક્ટ પ્રોડક્ટો જેમાં સબસિડી પણ નથી હોતી એ ફરજીયાત પકડવામાં પકડાવવામાં આવે છે ખેડૂતોને એ દુઃખની બાબત છે જે અત્રેથી અમે જાણ કરીએ છીએ તંત્રને અને સરકારને કે રાસાયણિક ખાતરની જે અછત છે એ તાત્કાલિક ધોરણે દૂર કરવામાં આવે અને જે બિનજરૂરી પ્રોડક્ટો છે કંપનીઓની એ જે ફરજિયાતપણે પણ આપવામાં આવે છે ખેડૂતોને એ તાત્કાલિક ધોરણે બંધ કરવામાં આવે એવી અમારી રજૂઆત છે મારું નામ છે આચાર્ય લાખા ગેલવા હું તાલુકા પંચાયત વિપક્ષ ઉપનૌતાનું ભૂમિકા ભજવું છું આજે અમે મુન્દ્રા તાલુકા કોંગ્રેસ અને શહેર કોંગ્રેસ પરિવાર વતી પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપ્યું છે જેમાં અલગ અલગ અનેક મુદ્દાઓ સાથે અમે આવેદનપત્ર આપ્યું છે જેમાં રોડ રસ્તા રખ રોડ ઉપર પશુઓ રખડતા ઢોર અને અનેક એવી બાબતો આરોગ્ય વિશે એ વિશે અમે આવેદનપત્ર આપ્યું આ મુન્દ્રા તાલુકાની અંદર લગભગ ઘણા વર્ષોથી રજૂઆતો કર્યા છતાંય પ્રશાસનના પેટનું પાણી નથી હલતું આ સરકારમાં શું ચાલી રહ્યું છે ખાલી મુન્દ્રા તાલુકાને પેરિસ તરીકે પ્રખ્યાતિ કરી છે મુન્દ્રા તાલુકાની આજુબાજુ મોટા મોટા ઉદ્યોગો છે છતાંય પ્રજાને હમણાંની સિઝનમાં ચોમાસાની સિઝનમાં ખૂબ મોટા પાયે કલણગત છે રસ્તા ઉપર ટ્રાફિકો જામ થઈ જાય છે એટલા પશુઓ છે ગાયના નામે આ સરકારે ચરી ખાનારી અને આ વિસ્તારની અંદર પ્રજાને તકલીફ છે પશુઓ દુઃખી છે આ વિસ્તારમાં આરોગ્ય ક્ષેત્રમાં ઘણી જગ્યાએ ખૂટતી કડીઓ છે આ રોડ રસ્તાની ખૂટતી કડીઓ છે એ વિશે અમે આવેદનપત્ર આપ્યું અને પ્રાંત શ્રીને વિનંતી કરી છે કે આ આવેદનપત્રની રજૂઆત સરકાર સુધી પહોંચાડે અને આ ખૂટતી તમામ કડીઓ છે એ પૂરી કરે એવી અમે વિનંતી કરીને આવેદનપત્ર આપ્યું છે આપને બધી ખ્યાલ જ છે કે છેલ્લા કેટલાક સમયથી અમે લોકો વિવિધ ખાતાઓને ઘણી બધી વાર રજૂઆત કરી છે પરંતુ જે તે ખાતાઓ ખાસ કોઈ ગંભીરતાથી કામ કરતા નથી અને એનું પરિણામ છે કે અત્યારે મુંદ્રાની હાલત આમ તો એનું નામ પેરિસ નાખેલું છે પરંતુ એ પેરિસમાં લગભગ અડધા ફૂટથી કરીને બે બે ફૂટના ખાડાઓ પડી ગયા છે રોડ રસ્તાઓ ઉપર અને એ રોડ રસ્તાઓ પછી એ નેશનલ હાઈવે હોય કે સ્ટેટના રોડ હોય પંચાયતના રોડ હોય કે ગ્રામીણ રોડ હોય એ બધાની હાલત અત્યારે ખૂબ જ ખરાબ છે અને શહેરની અંદર પણ એટલી ને એટલી ખરાબ હાલત છે ઘણી જગ્યાએ કીચડ આપણે જોઈએ છીએ પરંતુ અત્યાર સુધી પ્રશાસને કોઈ ખાસ કામગીરી કરેલ નથી એના માટે આંદોલન પણ આપણને કરવા પડે છે આપણને ખ્યાલ જ છે ત્યારબાદ બીજો મુદ્દો અમારો આરોગ્યનો હતો જેમાં આપણી પાસે અત્યારે બે સી એચ સી ની અંદર લગભગ ત્રણેક ડૉક્ટરો ઓછા છે અને એની અંદર ખાસ બાળકોના ડૉક્ટરો બંને જગ્યા નથી તેમજ એક્સરે માટે બંને સીએચસીની અંદર મશીનો હોવા છતાં ટેકનિશિયન વર્ષોથી નથી તો દવાઓ અને ઇન્જેક્શનોની પણ અત્યારે ખૂબ તકલીફ છે તો આ વિશે પણ આરોગ્ય તંત્રે થોડીક જાગૃતિ દર્શાવવી પડશે અત્યારે રોગચાળો ઘણો બધો છે અને લોકોને ફરજિયાત રૂપિયા ખર્ચી અને પ્રાઇવેટ હોસ્પિટલોમાં જવું પડે છે ન જવું પડે એના માટે અમારી ખાસ રજૂઆત હતી ત્યારબાદ એક અન્ય મુદ્દો પણ અત્યારે ખૂબ જ ચર્ચામાં છે અને એ છે કેવાયસીનો રાશન કાર્ડની અંદર આધાર કાર્ડ લિંક કરાવવાનો જે એના વગર બાળકોને શિષ્યવૃત્તિ નહીં મળે તો એ એક જ જગ્યા છે મામલતદાર કચેરી મુન્દ્રા અને ત્યાં કને રોજ કેટલા લોકોનું એ કામ થઈ શકે એટલે ઘણા લોકો પાછા જાય છે ભાડું ખર્ચીને અને એમનું કામ બગડે છે વાલીઓનું એટલે ખાસ રજૂઆત છે કે ગ્રામ્ય લેવલે લઈ જવામાં આવે તેમજ અન્ય મુદ્દાઓ પણ આ આની અંદર સામેલ છે ખેડૂતોનો મુદ્દો આવી ગયો પછી વીજળીનો પણ મુદ્દો સામેલ છે અને એના સિવાય કંપનીઓના પણ મુદ્દા સામેલ છે તો આવા વિવિધ મુદ્દે પ્રાંત સાહેબને જાણ કરેલી છે કે ભાઈ હવે તમે કાંઈક કરો અને નીચેના જે ખાતાઓ છે એને થોડુંક લેખિત મોકલો કે ભાઈ તમારી જવાબદારી તમે પૂર્ણ કરો અન્યથા હવે ફરી પાછું આપણને विविध खाताओं सामने आंदोलन तरफ जावू पड़े एना थी पहला तंत्र जागृत થાય એ અમારી અરજ सुरेश रमेश जी सर एक काम ढंग से नहीं होता ऊपर से काम का प्रेशर है फैन चालू करो जी सर जी सर हम्म अरे फैन पास करो जी सर जी जी सर जी, जी सर।, सर इस गर्मी का कोई सोल्यूशन कर नहीं तो आज अपना लास्ट डे फाइनल है हा, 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 हा। सर ठंडा आज का काम खत्म तुम दोनों को छुट्टी यस यस नहीं येस। soft drinks real freshness can be yash soft drinks